ઓનલાઇન પાર્ટ ટાઈમ જોબ આપવાના નામે ઠગાઈ કરતા ઠગો ઝડપાયા. vadodara સાયબર ક્રાઇમે 3 આરોપી ઝડપી પાડ્યા છે. vadodaraથી 3 ઠગોની ધરપકડ કરવામાં આવી છે. ઓનલાઇન પાર્ટ ટાઈમ જોબ આપવાના નામે ઠગાઈ કરતા ઠગો ઝડપાયા છે. vadodara સાયબર ક્રાઇમે 3 આરોપીને ઝડપી પાડ્યા છે. whatsapp અને ટેલિગ્રામ પર ટાસ્ક આપવાના નામે ઠગાઈ કરતા હતા. vadodaraના ઈસમ સાથે થયેલી રૂપિયા 82 લાખની ઠગાઈ અંગે નોંધાયેલી ફરિયાદ બાદ vadodara સાયબર ક્રાઇમ સેલની કાર્યવાહી કરવામાં આવી છે. સાયબર ક્રાઇમે ટેકનિકલ અને સાયન્ટિફિક સોર્સની મદદથી આરોપીની વિગત મેળવી પોલીસે આરોપીઓ પાસેથી 8 મોબાઈલ, 12 સિમ કાર્ડ સહિત 3 લેપટોપ કબજે કર્યા છે.
Cyber crime police station Vadodara શહેર ખાતે ગઈ 26 જાન્યુઆરીના રોજ એક યુવકે ટાસ્ક ફ્રોડના બહાને રૂપિયા 82.67 લાખ અંગેની છેતરપિંડી થયા અંગે ફરિયાદ નોંધાવેલ છે. જે ફરિયાદના બેંક એકાઉન્ટની તપાસો કરતા vadodara શહેરના 3 ઈસમોની ધરપકડ કરવામાં આવેલ છે. નામદાર કોર્ટમાં રજૂ કરીને 8 દિવસના રિમાન્ડ મેળવવામાં આવેલ છે. હાલ આગળની તપાસ ચાલુ છે.
સાહેબ, કઈ રીતે ટાસ્ક આપતા હતા એ?
હા, ટાસ્ક જોબ vadodara શહેરીજનોને ખાસ જણાવવાનું કે આવી રીતે વોટ્સએપમાં ટાસ્ક કરવા માટે કે જોબ ઓપોર્ચ્યુનિટીના બહાને કે ઇન્સ્ટાગ્રામ, યુટ્યુબ, ગૂગલ મેપમાં રિવ્યૂ આપવાના બહાને શરૂઆતમાં તમને 200-500 રૂપિયા રિટર્ન કરવામાં આવે છે આવા મેસેજમાં, અને પછી ધીમે ધીમે કરીને તમને વર્ચ્યુઅલ વેબસાઇટ કે વીઆઈપી ગ્રુપમાં પણ એડ કરવામાં આવતા હોય છે, જેમાં તેઓ આ સદર ગુનામાં ક્રિપ્ટોકરન્સીની ફેક વેબસાઇટ ક્રિએટ કરવામાં આવેલી હતી, જેમાં અરજદારને વર્ચ્યુઅલ ક્રિપ્ટોની અમાઉન્ટ્સને એવું બધું બતાવતું હતું અને એઓને પોતાના વોલેટમાં રૂપિયા 1 કરોડ 6 લાખ જેટલી અમાઉન્ટનું બેલેન્સ બતાવતું હતું, જેના કારણે ફરિયાદીને વિશ્વાસ આવી ગયેલો અને તેથી તેઓએ 82.67 લાખ જેટલી અમાઉન્ટ ટ્રાન્સફર કરેલી હતી. એટલે આ શહેરીજનોને ખાસ વિનંતી છે કે આવા કોઈપણ ટાસ્ક ફ્રોડની લાલચમાં આવીને કોઈપણ નાણાકીય વ્યવહાર કરવા નહીં.
સર, આ નેટવર્ક ક્યાંથી ચાલતું હતું?
સાહેબ, કેટલું ભણેલા છે વિદ્યાર્થી? આરોપીઓ કેટલું ભણેલા છે?
આરોપીઓ 12 પાસ સુધી અભ્યાસ કરેલો છે અને એક આરોપીએ ડિપ્લોમા લેબોરેટરીનો કોર્સ કરેલો છે.
આ સર, આ લોકો અન્ય કોઈ જોડે આ રીતે છેતરપિંડી કરી હોય એવું તપાસમાં બહાર આવ્યું છે?
હા, સદર ગુનાના સદર આરોપીનું જે બેંક અકાઉન્ટ છે તેની વિરુદ્ધ દેશમાંથી 20 જેટલી કમ્પ્લેન નોંધાયેલી છે. એમાં 5 દિવસમાં, સોરી 10 દિવસમાં 1.81 કરોડનું ટ્રાન્ઝેક્શન થયેલું છે.
સર, આ નેટવર્ક ક્યાંથી ચાલતું હતું આખું? આ નેટવર્ક
ગુનાહિત ઇતિહાસ હાલમાં તબક્કે આરોપી વિરુદ્ધ મળી આવેલો નથી. સદર નેટવર્કમાં આપણે જે ટેલિગ્રામ આપવામાં આવેલું છે ફરિયાદીને ટેલિગ્રામ આઈડી હતું, તેની વિગતો મેળવતા દુબઈ ખાતેની આવેલી છે, એટલે સમગ્ર નેટવર્ક દુબઈ ખાતેથી ચાલતું હોવાનું જાણી શકાય.
સાહેબ, પૂછપરછમાં જાણવા મળ્યું મુખ્ય સૂત્રધાર કોણ છે?
સ્થાનિક કોઈ
હા, સદર આરોપીઓએ ઉદયપુર ખાતે જઈને બેંક એકાઉન્ટ આપેલું હતું, તે આરોપીની વિગતવારની તપાસ ચાલુ છે.
સ્થાનિક કોઈ ઇન્વોલ્વમેન્ટ ખરું સ્થાનિકમાં કોઈ?
સર, આરોપી પકડાયા છે, કેટલો મુદ્દામાલ પકડાયો છે અને અત્યારે આરોપી પાસે શું શું
આરોપી પાસેથી લેપટોપ, સિમ કાર્ડ અને મોબાઈલ ફોન કબજે કરવામાં આવેલો છે અને હજુ બીજા આરોપીઓની વિગત મેળવીને ધરપકડ કરવાની દિશામાં તપાસ ચાલુ છે.
કેટલા આરોપીઓ છે સાહેબ હજી બીજા?